એકાવન શક્તિપીઠની જે પરિક્રમા છે તે શરૂ થઈ ચૂકી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે આ પરિક્રમાની અંદર જોડાયા છે અને પહેલી જ પડાવ આવ્યો છે, ચોથું મંદિર છે અને ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે આદેશ નવદુર્ગા ભજન મંડળ છે અને આ ભજન મંડળીની અંદર હર્ષભાઈ સંઘવી છે તે પણ જોડાયા છે. ખૂબ માતાજીની ભક્તિ અને સાથે જ માતાનો બોલાવો જે આવ્યો હોય ત્યારે ગૃહ રાજ્યમંત્રી પણ આ ભક્તિના રંગમાં રંગાયેલા હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મોટી સંખ્યામાં ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો ઉપરાંત મંત્રીમંડળના તમામ મંત્રીઓ છે તેઓ પણ આજની આ એકાવન શક્તિપીઠની પરિક્રમાની અંદર જોડાયા છે. ખાસ કરીને આજે આ સમગ્ર પરિક્રમા છે તે પરિક્રમા દરમિયાન એકાવન એકાવન શક્તિપીઠના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે પગપાળા ચાલીને દર્શન કરશે, સાથે જ કુદરતીનું જે પ્રકૃતિ છે તે પ્રકૃતિને પણ માણશે તેવી હાલ જે છે તે વિગતો છે. અને ખાસ કરીને અહીંયા મહાઆરતી પણ યોજાવાની છે. ખાસ મુકેશ પટેલ છે તે પણ મંત્રી છે અને ખાસ તેમને જે વાજા પેટી છે તે વાજા પેટી પર હાથ અજમાવે છે અને બીજા જે મંજીરા છે તે હર્ષભાઈ સંઘવી જે છે તે હાલ ખાસ કરીને વગાડી રહ્યા છે અને આ સમગ્ર ભજન મંડળીને પણ ઉત્સાહ જે છે તે વધારી રહ્યા છે. પોતે ભક્તિની અંદર તરબોળ થયા હોય તેવું હાલ સમગ્ર દ્રશ્ય જે છે તે દ્રશ્યમાન થઈ રહ્યું છે. અને મહાઆરતી જે છે આજે એકાવન શક્તિપીઠની પરિક્રમા પૂર્ણ થયા બાદ ગબ્બર પર જે છે તે મહાઆરતી યોજાશે અને મહાઆરતીની અંદર પણ આ તમામ જે મહાનુભાવો છે તે જોડાશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ambaji.